Surat Udhna છત્રપતિ શિવાજી સ્પોર્ટ્સ ગ્રાઉન્ડમાં રમતગમત સિવાય રાજકીય અને ધાર્મિક કાર્યક્રમ યોજાતા હોવાના આક્ષેપ સાથે સ્થાનિકોએ સવાલ ઉઠાવ્યા. SURAT મહાનગરપાલિકા દ્વારા ઉધના વિસ્તારમાં છત્રપતિ શિવાજી સ્પોર્ટ્સ ગ્રાઉન્ડ રમતગમત ક્ષેત્રે થતા કાર્યક્રમ કરવા માટે બનાવવામાં આવ્યો છે, પરંતુ અહીં દૂર દૂર સુધી ક્રિકેટ કે વોલીબોલ સહિતના કોઈપણ પ્રકારના કાર્યક્રમ થવાના બદલે રાજકીય અને ધાર્મિક કાર્યક્રમ થતા હોવાના આક્ષેપ સ્થાનિકોએ કર્યા છે. રાજકીય નેતાઓના ઇશારે છત્રપતિ શિવાજી સ્પોર્ટ્સ ગ્રાઉન્ડમાં કોઈ રાજકીય કાર્યક્રમ થવા જઈ રહ્યો છે, જેને લઈને SURAT મનપા દ્વારા ગ્રાઉન્ડમાં વરસાદના કારણે કીચડ થઈ જતા મોડી રાત્રે માટીના ઢગલા પાથરવામાં આવી રહ્યા હતા. તે સમયે સ્થાનિકોએ કહ્યું કે પાલિકા બેવડી નીતિ અપનાવી રહી છે. પાસની સોસાયટીમાં પાણી ભરાતા અનેક સમસ્યા વેઠવી પડી રહી છે, ત્યાં કોઈપણ પ્રકારની કામગીરી કરવામાં આવતી નથી અને રાજકીય કાર્યક્રમ માટે ગ્રાઉન્ડમાં મોડી રાત્રે કામગીરી થતા અનેક સવાલો ઊભા થયા છે.
જી, આપણું નામ?
જી, મારું નામ ઉલ્લાસભાઈ માળી છે.
અ, ઉલ્લાસભાઈ, કઈ રીતનું કાર્યક્રમ કાલે આવતીકાલે છે અને હાલ કઈ રીતની પ્રક્રિયા એસએમસી દ્વારા હાથ ધરવામાં આવી છે?
કાલે કઈ પ્રોગ્રામ છે એ તો મને ખબર નથી પડી, પણ અહીંયા પૂછવામાં આવ્યું ત્યારે બધી અલ્લે ટલ્લે ગલ્લે જેવી વાત થઈ, પણ એટલું મને એક તારણ ખબર પડી, કાલે કોઈ રાજકીય પ્રોગ્રામ છે ને આ જ એ ગ્રાઉન્ડ છે. હું જસ્ટ રોજ રાતના જમ્યા પછી નાઇટ વોકિંગ પર નીકળું નીકળતો હતો ત્યારે આ ફોકસને બધું ચાલુ દેખાયું, એટલે મને કે શું છે, અંદર આવ્યું અને જોયું તો આ બધા માટીના ઢગલા. મારી સોસાયટીમાં રોડ પર પાણી ભરાય છે. આ એસએમસીને છેલ્લા બે મહિનાથી હું કમ્પ્લેન કરું છું, ત્યાં એ લોકોને રોડ પર આ માટી પાથરવાનું, લોકો લપસી જાય છે, ત્યાં એ લોકોને ફુરસદ નથી. ને આ ક્રિકેટનું ગ્રાઉન્ડ છે, સ્પોર્ટ્સ સંકુલ છે, અહીંયા ગાડી આ લોકો ગ્રાઉટિંગ પાથરે છે.
શું SPORT ગ્રાઉન્ડમાં આ માટી નાખવું યોગ્ય છે?
એ તો ભાઈ જે ક્રિકેટ રમતા હોય, SPORT એક્ટિવિટી કરતા હોય તેને ખબર પડે. અહીંયા ખાલી માટી જ રખાય, અહીંયા બીજી કોઈ પ્રવૃત્તિ નહીં થાય. પણ આ છત્રપતિ શિવાજી મહારાજ સ્પોર્ટ્સ સંકુલનો ઉપયોગ માત્ર ને માત્ર રાજકીય અને ધાર્મિક થઈ ગયો છે. અહીંયા કોઈ SPORT એક્ટિવિટી થતી નથી. ને મને તો એસએમસીના કામની તાજ્જુબ લાગે છે. કઈ રાજકીય પ્રોગ્રામ હોય એટલે યુદ્ધના ધોરણે તરત રાતોરાત લાગી પડે. આ ઘાસ કપાવવા માટે ગયા વર્ષે મેં કમસે કમ પંદર દિવસ સુધી પચીસથી ત્રીસ ઓનલાઈન કમ્પ્લેન કરી, ત્યારે આ લોકોએ ઘાસ કપાયું ને આજે રાતોરાત ઘાસ કપાય છે, તાંગાડી રાતપાડી થાય છે. મને એ નથી ખબર પડતી આ એસએમસી પ્રજાના કામ માટે છે કે રાજકીય નેતાઓના કામ માટે?